હાંસોટ પંથકમાં ગત રાત્રિના 2 ઇંચ જેટલો ભારે વરસાદ ખાબકી જતા ખેડૂતોએ રસ્તા પર સૂકવેલો પાક ને ભારે નુકસાન થયું છે અને તેઓ વળતરની માંગણી કરી રહ્યા છે.
ભરૂચમાં કમોસમી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. હાંસોટમાં 2 ઇંચ જેટલો કમોસમી વરસાદ ખાબકી જતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. તદુપરાંત ખેડૂતોએ અગાઉ જે કમોસમી વરસાદમાં ખેડૂતોના પાક જે પલળ્યો હતો તેને સૂકવવા માટે રોડ પર રાખ્યો હતો, તે હવે વરસાદી પાણીમાં વહી ગઈ જતા ખેડૂતોને પડતા પર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. Bharuch જિલ્લામાં 26મીએ મોડી રાત્રિથી કમોસમી વરસાદી ઝાપટા શરૂ થયા છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા જિલ્લાભરમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. Ankleshwar અને હાંસોટ પંથકના અનેક વિસ્તારોમાં છેલ્લા એક માસમાં 3થી 4 વાર કમોસમી વરસાદ વરસી જતા ખેડૂતો માટે આ ઉનાળો કઠણાઈ ભર્યું રહ્યું હતું. તેમાં અગાઉ કમોસમી વરસાદમાં ખેડૂતોના ડાંગર સહિતના પાક જે પલળી ગયા હતા તેને સૂકવવા માટે રોડ ઉપર પાથરવામાં આવ્યા હતા, તે હવે આ કમોસમી વરસાદના ઝાપટા વચ્ચે વરસાદી પાણીમાં વહી જતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને પડતા પર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે ખેડૂતો સરકાર સામે વળતરની આશા સેવી રહ્યા છે.